મારું નામ સુશીલા દિનેશ કુમાર છે. મારી છોકરીને પહેલાં નિશાળે મારી. મારા વર કહેવા ખાલી ગયા ને તો ચાર જણાએ માર્યા. એક રાકો હતો, એક મુચ્છળ હતો, એક પપ્પુ હતો ને એક વિનુ હતી. શ્રીનગરમાં અમારે રહેવાનું છે. ઓચિતાના મારવા જ મળ્યા, માથામાં તલવાર મારી દીધી ને એક વાહે છરી મારી દીધી છે ને ધોકા માર્યા પગમાં ને મારી છોકરીઓના વાળને એવું ખેંચ્યું, ચોટી જ પડ્યા એને કઈ.